નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત સપ્તાહે ડભોઈ ખાતે જ્વલનશીલ પ્રવાહી છાંટી રીક્ષા સળગાવી નાસી જનાર બંને ઇસમોને પકડી પાડી અનડીટેકટ ગુન્હો ડિટેકટ કરતી ડભોઈ અને વડોદરા ગ્રામ્ય પોલીસ. શ્રી સંદીપ સિંગ, પોલીસ મહાનિરીક્ષકશ્રી વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા નાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અનડીટેકટ ગુન્હાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ આપેલ હોય, જે આધારે શ્રી આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન, વડોદરા ગ્રામ્ય નાઓએ અનડીટેક્ટ ગુન્હાઓ શોધી કાઢવા સારું જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે આધારે Dabhoi police station Indian Penal Code કલમ ચારસો પાંત્રીસ, એકસો ચૌદ મુજબનો ગુન્હો તારીખ બે એક છ બે શૂન્ય બે છના રાત્રિના કલાક સવા ત્રણ વાગ્યાની આસપાસ મોજે આર્કેટ કોર્નર યોગેશ દુગ્ધાલયની સામે, વિજયા પાર્ક સરિતા બ્રિજ પાસે બનેલ હોય અને ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે બનાવ બાબતે ઉપર મુજબનો ગુનો તારીખ ત્રણ શૂન્ય છ બે શૂન્ય બે ચારના રોજ રજીસ્ટર કરવામાં આવેલ. જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીની સીએનજી રિક્ષા નંબર જી જે શૂન્ય છ સેડ સેડ એક ત્રણ બે છની પોતાના ઘર પાસે મૂકેલ હતી, જેને કોઈ બે અજાણ્યા ઇસમોએ કોઈપણ જ્વલનશીલ પ્રવાહી છાંટી રિક્ષાને સળગાવી રિક્ષાનો હુડ તથા રિક્ષાની સીટો તથા રિક્ષાનું વાયરિંગ તથા રિક્ષાનો કલર તથા રિક્ષામાં મૂકેલ સ્પેર વ્હીલ વગેરે સળગાવી દઈ આશરે રૂપિયા વીસ હજારનું નુકસાન કરી નાસી ગયેલ અને જે બંને ઇસમોને પકડી પાડવા સારું અલગ અલગ પોલીસની ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરામાં તપાસ કરતા બે ઇસમો એક મોટરસાયકલ ઉપર આવી કોઈ જ્વલનશીલ પ્રવાહી વડે રિક્ષા સળગાવી મોટરસાયકલ લઈ નાસી ગયેલ, જેથી ડભોઈ ટાઉનના અલગ અલગ સીસીટીવી કેમેરા તથા નેત્રમના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરાવતા જેમાં એક મોટરસાયકલ રજિસ્ટર નંબર જી જે પાંત્રીસ એફ નવ છ એક બેની ઉપર બે ઇસમો બેસી વડોદરા તરફ જતા હોવાનું જણાઈ આવેલ, જે રજિસ્ટર નંબર આધારે મોટરસાયકલ માલિકની તપાસ કરતા જશુભાઈ લાલાભાઈ વણકર, રહેણાંક થાણા સાવલી વણકર ફળિયું, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગરનો હોવાનું જણાઈ આવેલ, જે મોટરસાયકલ માલિકના સરનામે તપાસ કરતા તેઓ તેઓના પરિવાર સાથે અમદાવાદ ખાતે રહેતા હોવાની હકીકત જણાઈ આવેલ, જેથી તેઓનો સંપર્ક નંબર આધારે મોટરસાયકલ માલિકની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે ગઈતા બે એક છ બે શૂન્ય બે ચારના રોજ રાત્રિના મારો નાનો છોકરો નામે અજયભાઈ તથા તેનો મિત્ર મેહુલ નાઓ વડોદરા ખાતે કામ હોવાનું જણાવી મોટરસાયકલ લઈ ગયેલ હતા, જે અંગે સદરી બંને ઇસમોને પકડી પાડી તેઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ સદર રિક્ષા પેટ્રોલ છાંટી સળગાવી દીધેલ હોવાની કબૂલાત કરતા હોવાથી સદર ગુનાના કામે આરોપી એક મેહુલકુમાર બાબુભાઈ વણકર, ઉંમર વર્ષ પચીસ, રહેણાંક મકાન નંગ સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તળાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, કનૈયાભાઈ વર્માના મકાનમાં, મૂળ રહેવાસી ગુનેલી ગામ, તાલુકા શહેરા, જિલ્લા પંચમહાલ તથા બે અજયકુમાર જશુભાઈ વણકર, ઉંમર વરસ દશાંશ એક નવ, રહેવાસી મકાન નંગ સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તળાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, ભોપાભાઈ ભરવાડના મકાનમાં, મૂળ રહેણાંક થાના સાવલી ગામ વણકર ફળિયું, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગર નાઓને તારીખ એક સાત બે શૂન્ય બે ચારના કલાક છ વાગે હસ્તગત કરવામાં આવેલ છે. ડભોઈ પોલીસ સ્ટેશને પાર્ટ ગુના બે રજિસ્ટર નંબર એક દશાંશ એક, એક ડોટ નવ ડોટ સાત ડોટ શૂન્ય, એક ડોટ ચાર ડોટ બે ડોટ ચાર, એક ડોટ બે ડોટ શૂન્ય ડોટ છ ઇન્ડિયન પિનલ કોડ કલમ ચારસો પાંત્રીસ, એકસો ચૌદ મુજબના અનડીટેક્ટ ગુન્હો ડિટેક્ટ થયેલ છે. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ડભોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા.